વનરાજજીનો સમગ્ર પરિવાર મળી અને આજનું ભજન સત્સંગ મહિમા રાખ્યો અને ધનનો સદુપયોગ કર્યો. માટે કરીને આપણા સંતોએ કીધું કે ધન મળ્યું ધર્મ ના કર્યું, તન મળ્યું ના કરી સેવા, અને જેના દ્વારે સંત ના પધારે ઠામ અશુભના. માટે કરીને પગલા સંતો ના થાય તો જીવન ધન બની જાય. એમ આજે જે ભગીરથે આકાશથી ગંગા ઉતારી, એમ આજે પોતાના દ્વારે જ્ઞાન ગંગા ઉતારી છે. કે કને આ પરિવારને કોટી કોટી વંદન અને તાળીએ વધાવો. ખરેખર દર વર્ષે આવો આવો મહેમા કરે છે. આજના ભજનમાં વાણા પવિત્ર ભક્ત મંડળ, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને દૂર દૂરથી પધારેલા ભક્તજનો અને મોઘેરા મહેમાન, આજનું ભજન અમારે પૂજ્ય આપણા જ ગામના સંત શિરામણી એવા ગુલાબદાસ મહારાજની છત્રછાયામાં અને ધુંબળથી પધારેલા પરમ પૂજ્ય સંત શિરામણી ઉમેદરામ મહારાજની અસીમ કૃપાથી આજનું ભજન સત્સંગ મહિમા. આજના ભજનમાં ખારેડાથી પધારેલા પરમ પૂજ્ય સંત શિરામણી એવા જવાનરામ મહારાજ, આપણા જ ગામના પૂજ્ય વેરશીરામ મહારાજ, ધુંબળથી પધારેલા પૂજ્ય સરતનરામ મહારાજ, આપણા જ ગામના પૂજ્ય અરગોન મહારાજ અને અમારા નાયતાથી પધારેલા મહાપુરુષો નામે અનામે દરેકે ભજનમાં પધારી આપણા આવો દર્શન પરસનનો લાભ આપ્યો તો કોટી કોટી વંદન. ખરેખર આપણે ઘરેથી ભજનમાં આવ્યા છો તો આપણા સંતો, શાસ્ત્રો, વેદ, પુરાણ અને વાણી એ આપણને માર્ગદર્શન આપે છે કે ખરેખર ભજનમાં હોય તો સંતો શું કહેવા માંગે છે એ શ્રવણે કરવું, મનન કરવું અને તેનું પાલન કરવું.
સંત બડા પરમારથી શીતળ વાકુ અંગ, તપત ભુજા ઓર કી દઈ દે અપન કો રંગ. પાપના પંથેથી પાછો વાળ્યો, સંગ છોડાયો નઠારો. એ ગુરુજી કેમ ભૂલું તમારો ઉપકારો. અમારા ગુરુ જબરા છે, મહાન છે, પણ કદી ગુરુને કેવું ના કરો તો. અને આમ ઘણી જગ્યાએ એવું થાય છે. અમને અમારે મહારાજે સરસ વાત કરી કે ઘરના પૈસે બોધ કર્યા, ઉપદેશ કર્યા, ચેટલો તૈયાર કર્યા, તોય ગુરુ ના માન્યા. અને આપણે દેવા દેવા પંડિત બોલ્યા છે, નરનું કેવું નારી ની મોને અને બાપનું કેવું બેટો ની મોને અને ગુરુનું કેવું ચેલો ની મોને. આપણને આવું જોવા મળે છે. અને તારે કદી કા ની મોને એનો વિકાસ કેવો થવાનો છે? હે? હા, લગભગ તો ગુરુની ભૂલ ના હોય, ગુરુની ભૂલ ના હોય, પણ કદીક ને ગુરુ કેવું ના માને તો ગુરુએ શું કરી? મારું કહેવાનું હેતુ એમ છે, સાખી બોલવામાં આવે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો ગુરુ મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ ગુરુવે નમઃ. આ જેવું સાખી બોલો, જેવું વાણી કે એવું જીવન બનાવે, એનો બેડો પાર છે. અને પછી સંતોને તો એમ એમને જે સત્ય અનુભવ થયો છે કે આપણી આગળ રજૂ કરે છે, અને જે ગુરુને કેવું કરશે એનું કલ્યાણ થઈ જાય, એનો બેડો પાર થઈ જાય. એટલે કે જીવનમાં સાચી વસ્તુને આપણે પ્રાપ્ત કરવાની જરૂર છે. અને જ્યાં સુધી આપણને ગુરુના નિરોધ નિરોધનો બોધ લે અને નિરોધ ના થાય તો હમણે મહારાજે સરસ વાત કરી હતી કે પરમાત્માને જો ગોતવા જવાની જરૂર નથી. અને બધાને ગુરુના ગુણ ગાયા છે. મીરા હોય કે નરસિંહ હોય કે જેસળ હોય કે તોરલ હોય, એ બધાને ગુરુના ગુણ ગાયા છે. પણ એ ગુરુની વાતને પામી ગયા છે, એક એની ગુરુના ગુણ ગયા છે. અરે મીરા કે નરસિંહ કે જેસળ કે હરિચંદ્ર, એ બધા આજ દેહે થઈ ગયા છે, આજ દેહે. અને જનક કદીક વિદેહી કેવરાણો હોય તો દેહ સત વિદેહી કેવરાણો છે. દેહ સત ઓની અંદર કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, છળ, કપટ, નિંદા, દગો, પાહલો, ચોરી, જારી, મન, દારૂ, જુગાર, હિંસા, આ જો ના હોય ને તો આ સોટીન પોની પરમાત્મા છે. અને આ બધું જો માં વિકાર વાળું ભર્યું હોય તો જ્યારે ગુરુ મહારાજને તન મન ધન સમર્પિત કર્યું, એકને તમે વિચાર કરો કે બેન્યું આપણે દળણું કરીને કે આમાં કસ્તર હોય એ બધું કાઢી કાઢી નાખે હોજાળીને અને પછી ચકીએ દળવા મેલે. એમ આપણે ગુરુ મહારાજને આપણે કસ્તર વાળું આપ્યું હતું અને ગુરુ મહારાજે એ દળણું કરીને આપણને આપણને આપ્યું છે. શેરડીમાંથી ચાર ગાઢિયો સાકર પાડ્યું નામ, એ નામને અમે નક્કી માન્યું નામ અમારા રામ. એકને હાકરનું નારિયેળ હોય ને તો એને સોડિયો હોય ને. તમે વિચાર કરો કે હોનું દાગીનો બે તો નથી જ, હોનું દાગીનો બે નથી અને માટીનું માટલું બે નથી. કોઈ મહાપુરુષે વાત કીધી કે દેહ ને આત્મા બે નથી. અને રામાયણની અંદર તુલસીદાસ મહારાજે ચોપાઈ લખી, નર એસી કરણી કરે તો નારાયણ બને, આપો તજો હરિ ભજો તજો નકશી વિકાર, તુલસી જાકુ વંદન કરે ભગવંત કો. ખરેખર આપણે આવા કોટી જન્મના પુણ્યથી મનુષ્ય અવતાર મળ્યો છે. અને કદીક ધારાસભ્ય સરપંચ થાય તોય માણસમાંથી થાય, અને ધારાસભ્ય થાય તોય માણસમાંથી થાય, અને મુખ્યમંત્રી થાય તોય માણસમાંથી થાય, અને વડાપ્રધાન થાય તોય માણસમાંથી થાય. ખૂબ આપણને કિંમતી સમય મળ્યો છે. ભગત થવું હોય તો થવરાય. અને રામાયણની અંદર તુલસીદાસ મહારાજે ચોપાઈ લખી, નર એસી કરણી કરે તો નારાયણ બને. એટલે ખરેખર આ સંતો આપણને જગાડવા આવ્યા છે. અને અમનું કેવું માનીને જો જાગી જાય તો કલ્યાણ થઈ જાય. પરમાત્માને ક્યાંય ગોતવા જવાની જરૂર નહીં. ગીતાની અંદર શ્રી કૃષ્ણ પરમાત્માએ વાત કરી કે અણુ અણુમાં પરમાત્મા છે અને કોઈ જગ્યા ખાલી નથી. પણ જો હવે બધામાં આ માઇકમાં કે આ ધોબલામાં કે આ લાઇટમાં જો પરમાત્માનું દર્શન કરવું હોય તો ગુરુની દ્રષ્ટિ આપણે જોઈશે. અને ગુરુની દ્રષ્ટિ મળી છે ને તો જોઈ જોવા અહીંયા પરમાત્માનું દર્શન થાય, પછી તમારે ખોળવા જવાની જરૂર નથી. અમારે ઉમેદરામ મહારાજ ઘણું કે મોડ મોડ ના આખલન મોડ મોડ નું વળ વા નહીં હર્ષાન કે ખા પાડા. આ તો ગુરુ કરાવે પણ કદી ધક્કા મારી મારીને હેડ્યા જો ના મેળ પડે. આ ફીસની અંદર ઓગળી ગાલો ને અમને તો તરત ધક્કો મારે. અને ભલા માણસ ગુરુના સાનિધ્યમ છે ને તો તરત આપણું આખું જીવન પલટી જાય. કેમ ના પલટે? ગુરુ કેવું માનો તો વાલિયો લૂંટારો હતો, જેસળ પાપી હતો, સદનો કસાઈ હતો, પણ એ અમને ગુરુનું કેવું કર્યું છે તો એમનું જીવન બદલાઈ ગયું છે. અને આપણે જો કદીક ને ગુરુનું કેવું કરશે તો જીવન પલટા હે, પલટાય ને પલટાય. જેમ બહેનો માટે પતિ એ પરમેશ્વર કહેવાય. અરે કાળો હોય કે કુબડો હોય કે લૂલો હોય કે લંગડો હોય, પણ એના માટે એનો ભગવાન છે. એમ શિષ્ય માટે એ જ ભાવ, ગુરુ એ જ ભગવાન. અને રામ કૃષ્ણ જેવાય ગુરુના શરણે ગયા છે. અને એ ભગવાન સંતની પદવી ના આપી શકે, અને ભગવાનની પદવી આપે તો આ સંત જ આપે, બીજો આપે. આપણે ગુરુ કરાવવા છે ખરા, પણ વિશ્વાસ રાખતા ગુરુ કી સો કહેતા ને આપણે જેમ કરતા હોય એમાં કરે તો જીવનમાં સાચી વસ્તુને પ્રાપ્ત કરો. માટે કરીને વેમ વિષય અને આવરણ હરી ભજવા દે, એ હરી ભજવા દે નહીં કોઈ દિવસે. એ કે મહાપુરુષે વાત કરી, એક પદ રજૂ કરો. અમારે બેંજા માસ્ટર મળી ગયા છે, ઢોલક માસ્ટર મળી ગયા છે. ખરેખર વહેલા જાગવાની જરૂર છે.